ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં પલટો આવ્યો છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેની અંદર કમોસમી વરસાદ પડી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપણે અત્યાર સુધી હવામાન નિષ્ણાંત Paresh Goswamiને પણ સાંભળતા આવ્યા છે. તેમના દ્વારા પણ અત્યાર સુધી અનેક એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી ને એ જ મુજબ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો. પરંતુ હવે આજથી આગામી 3થી 4 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, પવન ફૂંકાશે કે કેમ, તે જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જે સમયે ગરમીમાં વધારો થવો જોઈએ એ જ સમયે પ્રી મોન્સૂન એક્ટિવિટીના હેઠળ અત્યારે હાલ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે ઘણી બધી જગ્યાએ તો ઘણો બધો વરસાદ પડ્યો હતો, જેથી કરીને ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે આજના વાતાવરણ વિશે કે આજે કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે, તો ખાસ કરીને જે આ દરિયાકાંઠાનો વિસ્તાર છે એની અંદર જુનાગઢ છે, ગીર સોમનાથ છે, દીવ છે, અમરેલી છે, રાજકોટ છે, બોટાદ, ભાવનગર, ભરૂચ, વડોદરા, તેની સાથે પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરા અને નગર હવેલી અને વલસાડ. આજે દરિયાકાંઠાના જે ભાગો દેખાઈ રહ્યા છે, આ જેટલા પણ જિલ્લા છે એ દરેક જગ્યાએ ક્યાંક વરસાદ ખાબકી શકે છે એવી શક્યતા છે. પરંતુ જ્યાં સૌથી વધારે આગાહી કરવામાં આવી હતી એવું દ્વારકા હોય, પછી પોરબંદર હોય કે કચ્છ હોય, બનાસકાંઠાની આસપાસના જેટલા પણ વિસ્તાર હતા એ દરેક જગ્યાએ પણ ક્યાંક વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે ત્યાં વરસાદ નથી પડવાનો એવી પણ શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ હજી જે આ નીચેના ભાગો છે એની અંદર વરસાદ પડી શકે છે તેવી પણ ક્યાંક સંભાવના છે તે લાગી રહી છે. જો વાત કરવામાં આવે તેના પછીના દિવસની કે હવે આગામી દિવસમાં હવામાન કેવું રહેવાનું છે, તો ખાસ કરીને ત્યારે પણ દરિયાકાંઠાનો આ જે વિસ્તાર છે, ગીર સોમનાથ અને દીવ, અમરેલી છે, ભાવનગર છે, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને વલસાડ છે, તેની સાથે દાદરા અને નગર હવેલી છે, ડાંગ, તાપી, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ જે નીચેના ભાગના છે ત્યાં જ વરસાદ પડવાની ખાસ કરીને શક્યતા છે. ઉપરના વિસ્તારોમાં ક્યાંય વરસાદની સંભાવના નથી દેખાઈ રહી, એટલે કે અહીં જે વાતાવરણ છે તે ત્યાં ગરમી છે ત્યાં પણ વધારો થઈ શકે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે અમદાવાદની, તો અમદાવાદમાં પણ હવે ગરમીનો પારો છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. એટલે જેટલા પણ સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છ લઈ લો, જામનગર લઈ લો, રાજકોટ લઈ લો, મોરબી, સુરેન્દ્રનગર, ત્યાં હવે વરસાદની સંભાવના છે તે ધીરે ધીરે ઓછી થઈ રહી છે. પરંતુ જો વાત કરવામાં આવે નીચેના ભાગોની, તો અહીં વરસાદ છે તે હજી પણ ખાબકી શકે છે, કમોસમી વરસાદ છે તે હજી પણ પડી શકે છે તેવી પણ ક્યાંક વાત છે તે કરવામાં આવી છે. એટલું જ નહીં, તે બાદનું જો હવામાન જોવામાં આવે તો ખાસ કરીને હવે આ વરસાદ ધીરે ધીરે ઓછો થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. આપણે સૌથી પહેલા જોયું હતું કે નીચેના ભાગોમાં જેટલો પણ વરસાદ છે એ વધી રહ્યો હતો, પરંતુ હવે એ જ વરસાદની અંદર ક્યાંક ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે જો વાત કરવામાં આવે એના પછીના દિવસની, તો ગીર સોમનાથ છે, દીવ છે, અમરેલી છે, ભાવનગર છે, તેની સાથે નવસારી, દમણ, વલસાડ, ડાંગ છે, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ, આટલા જ જેટલા જિલ્લાઓ છે એની અંદર જ વરસાદ પડી શકે છે. એના સિવાય ક્યાંય પણ વરસાદની સંભાવના છે તે દેખાવામાં નથી આવી. પરંતુ જો વાત કરવામાં આવે પવનની તો કદાચ ગુજરાતમાં જોરદાર પવન ફૂંકાઈ શકે છે એવી પણ ક્યાંક શક્યતા છે તે હવામાન નિષ્ણાંત દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. એટલે ખાસ કરીને હવે જે આ સૌરાષ્ટ્રના ભાગો છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, એ દરેક જગ્યાએ ગરમી છે એમાં પણ વધારો થઈ શકે છે એવી પણ ક્યાંક શક્યતા લાગી રહી છે. એટલે દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર હજી પણ વરસાદ છે તે કમોસમી વરસાદ ખાબકી શકે છે. પરંતુ જો વાત કરવામાં આવે મોટા જિલ્લાઓ વિશે કે અમદાવાદ છે, એ દરેક જગ્યાએ હવે ગરમીનો પારો છે તે વધારે ઊંચકી શકાય છે તેવી પણ ક્યાંક શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.